ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના જે આપણા બગીચાની અંદર ફૂલ ખીલી રહ્યા છે તે બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે. ઉનાળાનો સમય છે મિત્રો, છતાં પણ સરસ મજાના જે ફૂલ આવી રહ્યા છે તે જોઈને જ આપણને ફૂલની બાજુમાં ઊભું રહેવાનું મન થાય છે મિત્રો. સરસ મજાના ફૂલ આપણે જોઈને હવે રસોડામાં જઈશું અને સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું તમારા માટે સરસ મજાની પ્રસાદની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. આજે આપણે સરસ મજાનો સત્યનારાયણ ભગવાનની કથાની અંદર જે પ્રસાદ આપવામાં આવે છે, ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે, તે સરસ મજાનો સોજીનો શીરો આજે આપણે બનાવવાનો છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, પરફેક્ટ માપથી સરસ મજાનો આજે આપણે સોજીનો શીરો બનાવશું મિત્રો. તેના માટે આપણે દૂધ લીધેલું છે, જેટલી જરૂર પડશે તેટલું દૂધ લઈશું મિત્રો. તેમજ દેશી ઘી છે સરસ મજાનું, તેમજ કાજુ અને સૂકી દ્રાક્ષ પણ છે મિત્રો. તેમજ એક વાટકી ખાંડ છે, એક વાટકી રવાનો લોટ છે મિત્રો, એટલે કે સોજીનો લોટ છે. તો ચાલો મિત્રો, આપણે સરસ મજાની આજે રેસીપી બનાવવાની છે, તમે પૂરેપૂરી જોજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સૌપ્રથમ તપેલીની અંદર દેશી ઘીને ગરમ કરી લઈએ, કારણ કે આજે આપણે સરસ મજાનો સોજીનો શીરો બનાવી રહ્યા છીએ. ચાલો તો અંદર થોડો એટલે કે એક વાટકી સોજીનો લોટ પણ ઉમેરી દઈએ. તેને સરસ રીતે ઘીની અંદર શેકીને તૈયાર કરવાનો છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો લોટ ઘીની અંદર પાકી ગયો છે, એટલે કે થોડીક સુગંધ પણ આવશે અને બદામી કલર પણ થઈ જાય એટલે અંદર આપણે દૂધ અને ખાંડ ઉમેરવાની છે મિત્રો. કારણ કે ડીશ આડી રાખવી જરૂરી છે દૂધ અંદર ઉમેરવી ત્યારે, નહીતર દૂધ ઉડીને બહાર પણ આવવાની શક્યતા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, જ્યારે દૂધ અંદર ઉમેરો ત્યારે થોડીક ડીશ આડી રાખજો કે જેથી કરીને એની વરાળ આપણી આંખે ના ઉડે. તો ચાલો, તેને સરસ રીતે હવે દૂધને અંદર મિક્સ કરી લઈએ. ત્યાર પછી અંદર ખાંડ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી એને ધીમા તાપથી સરસ રીતે પકવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો સોજીનો શીરો તૈયાર થઈ રહ્યો છે. તો થોડીક વાર પછી આપણે હવે તેને ઉતારી લઈશું નીચે અને ઠરવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો સોજીનો શીરો તૈયાર થઈ ગયો છે. તો ચાલો મિત્રો, તમે પણ પ્રસાદ લેવા માટે પધારો અને ક્યારેક તમે પણ આવો સરસ મજાનો સોજીનો શીરો બનાવજો મિત્રો. કારણ કે આપણે ઘણી વખત જ્યારે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળતા હોઈએ ત્યારે આવો પ્રસાદ આપણને મળતો હોય છે મિત્રો, અથવા તો આપણે બનાવતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, સરસ મજાનો આજે આપણે સોજીનો શીરો જમવાનો છે મિત્રો. તો સૌપ્રથમ આપણે ભગવાનને ભોગ ધરાવશું, ત્યાર પછી જ આપણે આ પ્રસાદ જમશું મિત્રો. તો ચાલો, તમે પણ આવો પ્રસાદ ચોક્કસથી બનાવજો, કારણ કે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતો હોય છે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો અને તમારા મિત્ર મંડળોમાં મારો વિડીયો શેર કરજો અને તમે આ રીતે મારા વિડીયો જોતા રહેજો મિત્રો, કે જેથી કરીને હું તમને બીજા પણ વિડીયો બનાવીને મોકલી શકું. તો ચાલો મિત્રો, આપણે હવે પ્રસાદ લઈ લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન, જય સત્યનારાયણ ભગવાન.